નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, To The Point પર ફરી આજે વાત કરવી છે પેરિસ ઓલિમ્પિકની. નોંધનીય છે કે છેલ્લા ઘણા સમયથી આપણે પેરિસ ઓલિમ્પિક પર અલગ અલગ ચર્ચાઓ કરતા આવ્યા છે, કારણ કે આ વખતે પેરિસ ઓલિમ્પિક ઘણા બધા કારણોના કારણે વિવાદમાં રહ્યું છે. આ પહેલા પણ ઘણા બધા વિવાદ સર્જાયા, તે વચ્ચે હવે ભારત માટે પણ એક ખરાબ સમાચાર પેરિસ ઓલિમ્પિકથી સામે આવ્યા. વિનેશ ફોગટ કે જેઓ ને હાલ અયોગ્ય ઠેરવવામાં આવ્યા છે, ફક્ત થોડું વજન વધારે હોવાના કારણે તેમને અયોગ્ય ઠેરવાયા છે, કે જેઓ ફાઇનલમાં પહોંચવાના જ હતા, આપણે માટે ગોલ્ડ મેડલ જીતવાના હતા અને એવી આશાઓ લોકોમાં જાગી અને અચાનકથી હવે આ ખરાબ સમાચાર આવ્યા, જેને લઈને ઘણા બધા સવાલો લોકોના મનમાં ઉઠી રહ્યા છે કે અચાનક આવું કઈ રીતે થઈ શકે? શું અચાનક આ જે વજન વધારવાના લઈને જે નિયમોમાં છે તેમાં કોઈ ખોટ રહી ગઈ છે, કારણ શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું. અને સાથે સાથે કારણ કે હવે આ સમાચાર આવ્યા બાદ રાજ્યમાં અલગ અલગ ચર્ચાઓ તો થઈ રહી છે, સાથે સાથે હવે રાજનીતિ પણ થઈ રહી છે આ મામલે, તો એ કેટલું યોગ્ય છે તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી ઉપસ્થિત છે. આ ઉપરાંત મારી સાથે ઉપસ્થિત છે Gujarat ને ખેલો India વુમેન્સ લીગમાં રિપ્રેઝેન્ટ કરતા એવા નેશનલ ટેકવાન્ડો પ્લેયર ઈશા પૌડેલ. પહેલા તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Thank you.
શરૂઆત અશોકભાઈ આપનાથી કરું છું. જે વિનેશ ફોગટને લઈને સમાચાર સામે આવી રહ્યા છે, ઘણી બધી આશાઓ હતી દેશને તેમની પાસેથી અને હવે અચાનક આ સમાચાર સામે આવ્યા કે તેઓને ડિસ્કોલિફાય કરવામાં આવ્યા છે, અયોગ્ય ઠેરવવામાં આવ્યા છે, ફક્ત લગભગ 100 ગ્રામ વજન વધારે હોવાના કારણે. આવું કઈ રીતે શક્ય બને?
ખેર, પહેલી વસ્તુ એ કે જે હકીકત આપણે ચર્ચા કરી રહ્યા છે બની ચૂકી છે, એટલે ડિસ્કોલિફાય તો થઈ ગયા છે. She is nowhere in the list of the medal winner, બરાબર છે? અને not only that, પહેલા સવારે ક્યાંક એવા સમાચાર હતા કે બ્રોન્ઝ મેડલ અથવા તો સૌથી ઓછામાં ઓછો જે મેડલ હોય એ ખેલાડીને આપવામાં આવશે, but that has also gone away. અત્યારે એવી કોઈ સંભાવના નથી. એને ડિસ્કોલિફાય કરવામાં આવ્યા છે and she is not going to be there in the list of the medals. ત્યારબાદ એમની તબિયત ખરાબ થઈ ગઈ, હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે, એટલે એ બધી વાતને આપણે બાજુમાં મૂકીએ. Coming back to the point, આવી ઘટના પહેલા નથી બની એવું નથી, ઘણી બધી વાર આવી ઘટનાઓ બની છે, પણ આ ઘટના આપણને સ્પર્શે છે. આ ઘટના ભારતની છે. ભારતની આ છોકરી ગઈકાલે ત્રણ ત્રણ પહેલવાનોને હરાવીને ફાઇનલમાં પ્રવેશી છે. મોસ્ટ પોટેન્શિયલ ખેલાડી છે. બીજું કે ભારતે હજુ સુધી કોઈ ગોલ્ડ મેડલ જીત્યો નથી, એટલે ભારત હોકીમાં ગોલ્ડ મેડલની અપેક્ષા કરતી હતી અને બીજી રેસલિંગમાં કરતી હતી. તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખીએ તો એમ લાગે કે હા, આપણે બહુ જ મોટી આ ઘટના ઘટી ગઈ છે, પણ આવી ઘટનાઓ ભૂતકાળમાં બનેલી છે, પહેલી વાત.
તમે જે વાત કરી વેટ લોસની, વેટ લોસ એમના આગલા દિવસે એટલે કે રાત્રે જ ખ્યાલ આવ્યો કે ભાઈ વેટ થોડું વધારે છે. That was been notice, જે રીતના રિપોર્ટ છે એ પ્રમાણે. અને રાત્રે એ લોકો ટ્રાય કર્યો, they have tried their best, cycling કરીને અથવા તો જે કે વોટ એવર એક્સરસાઇઝ કરીને અથવા તો કે કંઈ બી થાય છે તો they were been able to reduce, પણ તે છતાંય 100 ગ્રામ જેટલું જે વજન છે એ રિડ્યુસ થયું નહીં. અને સવારે જ્યારે એનો ટેસ્ટ લેવામાં, because today she is playing the final, એટલે આજે સવારે એનો ટેસ્ટ લેવામાં આવે, એ ટેસ્ટની અંદર એને 100 કિલોગ્રામ વજન વધારે મળ્યું અને ડિસ્કોલિફાય બી થઈ. કારણ કે એમાં એવું કઈ હોતું નથી કે ભારતની ખેલાડી જેટલું ડિસ્કોલિફાય કોઈ પણ હોય, 100 થી એની જે કેટેગરી છે 50 કિલોગ્રામની, if she is playing 50 kg, એની ઉપર એક પણ મીન્સ 10 ગ્રામ બી વજન વધારે હોય તો it is not tolerable. That's a rule written. એમાં કંઈ બીજું એમાં કંઈ થઈ શકે એમ નથી. તો એ પ્રમાણે જાણતા 100 ગ્રામ વજનથી એ થઈ અને એમને તાત્કાલિક ડિસ્કોલિફાય કરવામાં આવે. એટલે ભારત વાય આટલો બધો ચર્ચામાં મુદ્દો કેમ છે? કારણ કે એક તો આપણી પાસે કોઈ ગોલ્ડ મેડલ નથી, આપણે વિનેશને પ્રેમ કરીએ છીએ, આપણને એમ થાય કે આ એક જ એથ્લેટ હતી કે જે ભારતને મેડલ અપાવી શકે એમ છે. અને ગઈકાલે એણે જબરજસ્ત પ્રદર્શન કરીને જે જાપાનની ખેલાડીને એણે હરાવી છે, she has not lost since 82 games, 82 game સુધી 10 વર્ષમાં એ ક્યારેય હારી નથી. Can you believe it? એવી ખેલાડીને હરાવીને એણે ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. એટલે આપણને વધારે, because આપણે વાંચતા હતા કે ક્વાર્ટર ફાઇનલમાં આને હરાવી, સેમીફાઇનલમાં આને હરાવી, પ્રી ક્વાર્ટરમાં આને હરાવી. We were just every day getting સમાચારો એને મળતા. એટલે આપણે કદાચ વધારે પડતા ઇમોશનલ હોઈએ. ઘટનાઓની પહેલા પણ ઘટેલી છે અને આ વખતે પણ એ પ્રકારની ઘટના ઘટી, કારણ કે આ ઘટના આપણને સ્પર્શે છે, આપણને વધારે દુઃખ થયું છે.
બિલકુલ. અને સાથે ઈશા, કારણ કે એક પ્લેયર તરીકે ઘણા સમયથી આપ પણ ફોલો કરી રહ્યા છો અને આશાઓ પણ સામાન્ય લોકો કરતાં વધારે હતી મેડલને લઈને, અને હવે આ ખરાબ સમાચાર સામે આવ્યા છે, કેવું ફીલ કરી રહ્યા છો અને ખાસ આ નિયમને લઈને જે ચર્ચા થઈ રહી છે તેના પર આપની પ્રતિક્રિયા?
પહેલા તો મારો નમસ્કાર બધાને, અહીંયા ઉપસ્થિત બધી જનતા, સ્પોર્ટ્સ એક્સપર્ટીઝ અને રિપોર્ટરને. ફિલહાલમાં હું ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી છું અને એને રિપ્રેઝેન્ટ કરી રહી છું. તો આટલા વર્ષથી હું સ્પોર્ટ્સ રમું છું, તો કદાચ એ ડિસઅપોઇન્ટમેન્ટ તો થવાની જ છે, કેમ કે પહેલી વાર ભારત જે છે એ ક્રિકેટથી હટીને ઓલિમ્પિક્સમાં આટલું રસ નાખી રહ્યું છે. જેટલી જીઓ સિનેમામાં લાઈવ છે કાં તો જેટલું ધ્યાન છે, એ કદાચ આવું પહેલી વાર થઈ શકે છે કે બધાની આશા કંઈક વધારે જ હતી કે આ વખતે ભારત ગોલ્ડ, સિલ્વર કાં તો મેડલ લાવશે જ. એમાં શું કહેવાય, રેસલર્સ જે હતા આપણા વિનેશ ફોગાટ, એમનું જે છે 2 days prior bout list બનાવવામાં આવે છે અકોર્ડિંગ ટુ, શું કહેવાય, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી. એ લોકોના વેઇટ ચેક્સ થાય છે. મોર્નિંગમાં એમનું વેઇટ 53 અપ્રોક્સ હતું, જેને 12 આવર્સની અંદર ઓછું કરવાનું હતું. So they tried their best કે એ લોકોએ હેર કટ્સ કર્યા, બ્લડ ડ્રોન કર્યું. પછી 12 અવર્સ લાઈક એથ્લીટે બી એટલું જ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપ્યું ને એ વગર ખાए પીએ હતી ત્યાં. એમને ટ્રેનિંગ કરી, એમને સાયકલિંગ ને બધું જ કર્યું એન્ડ એ ડીઝી ફીલ કરતી હતી ને કદાચ એ, શું કહેવાય, અનહાઇડ્રેટેડ બી થઈ ગઈ હતી સાંજ સુધી. દેન ઓલ્સો જ્યારે સેકન્ડ ટાઈમ ચેક કરવામાં આવ્યું ટ્યુઝડેની સાંજે કે હવે કાલે ફાઇનલ્સમાં જશે તો ચેક કરશે, સેકન્ડ બાઉટ લિસ્ટમાં બી એમને 100 ગ્રામ્સ વધારે આવ્યું. તો એમની જોડે આ પહેલો ડિસઅપોઇન્ટમેન્ટનો લાઈક કેસ નથી. એમને રિયો ઓલિમ્પિક્સમાં, ટોક્યો ઓલિમ્પિક્સમાં, બેઉ ઓલિમ્પિક્સમાં કશે ના કશેથી એ, શું કહેવાય, ફાઇનલ અને ક્વાર્ટર ફાઇનલમાં રહી જ ગયા હતા. તો પણ આ વખતે ઘણી આશા હતી, કેમ કે એમને સેમીફાઇનલ્સમાં જેમને હરાવ્યું હતું એ વર્લ્ડ ચેમ્પિયન હતી અને એમનો રેકોર્ડ તોડ્યો હતો. એ કદાચ અનબીટેબલ રેસલર્સને હરાવીને અહીંયા આગળ આવી હતી, જે જાપાનની હતી. તો એમાં જ આપણી જે ઇન્ડિયન એથ્લીટ છે, સ્પેશિયલી અમારી એથ્લીટ કમિટી છે કાં તો કોચિસ છે એમના જે, અને અમારી જે પોપ્યુલેશન છે, એમની આશા કંઈક વધારે જ થઈ ગઈ હતી અને થવી બી જોઈએ, કેમ કે એમને એક વર્લ્ડ ચેમ્પિયનને હરાવી હતી. તો ડિસઅપોઇન્ટમેન્ટ તો ઘણું બધું થયું છે, કેમ કે એવી જ આશા હતી કે આ વખતે 99.9% આપણો ગોલ્ડ મેડલ છે રેસલિંગમાં.
બિલકુલ. અને સાથે અશોકભાઈ, એટલે જ ચર્ચા લોકોને, અને ફક્ત આપણા દેશની દીકરી હતી એટલું જ નહીં, પરંતુ આ નિયમોને લઈને પણ ઘણા લોકો આશ્ચર્યમાં છે કે એક દિવસ પહેલા જ્યારે રમી ત્યારે યોગ્ય હતું વજન અને એક દિવસ પછી તરત જ અયોગ્ય થઈ ગયું. એટલું વજન એટલી જલ્દી મતલબ શું ખરેખર વધી શકે? અને 100 ગ્રામ વજન તો બહુ ઓછું વજન કહેવાય, આનાથી શું ફરક પડે?
એ તો કાયદો તો કાયદો જ હોય. 100 ગ્રામ વજન હોય કે 50 ગ્રામ વજન હોય, that is not a big thing. એ તો ડિસ્કોલિફાઈડ ડિસ્કોલિફાઈ, એમાં કોઈ બેમત નથી. એમાંથી કે એવું નહીં કે ચલો ભાઈ, 50 ગ્રામ સુધી લિમિટ આપો, એવું લિમિટ એક્સટેન્ડ કરો, એવું ના હોય. એ તો બરાબર છે, એ તો ડિસ્કોલિફાય થઈ તો that is final. But જે સેકન્ડ પોર્શન તમે જે કીધું ત્યારે, એટલે ગઈકાલે જે મીન્સ કે આગલા દિવસે એવું વેઇટમાં ખબર પડી કે ભાઈ, the weight is more, તે વખતે પ્રયત્નો કર્યા બધાએ ભેગા થઈને, જે મેડમે પણ કહ્યું અને which I also spoke કે ભાઈ, they have tried their level best, but એ કર્યા પછી પણ 100 ગ્રામ વજન એમનું વધારે આવ્યું when the test was taken. તો હવે એક બેડ લક બી કહી શકો તમે, જે કોઈ રાત્રે પ્રયત્નો કર્યા એમને વેઇટ ઘટાડવાના, જે કંઈ વોટ એવર વે પોસિબલ, એમાં કંઈક કમી રહી ગઈ. પણ ખાસ કરીને મારી દ્રષ્ટિએ, if I have to look at this game, I would say that there's a big committee. No? There are a lot of coaches છે, એના ડાયટિશિયન છે, સાયકોલોજીસ્ટ છે, there are plenty of people around. આ કમિટીની જે કામગીરી છે એ ક્યાંક ને ક્યાંક I am not happy with it. May be તમે કોઈ પણ હિસાબે કરો, because જ્યારે તમે તમારા એથ્લેટને તૈયાર કરો છો, તમારા એથ્લેટની આટલી કાળજી લો છો, 24 કલાક તમે એની સાથે છો, એને કશું ખાવા નથી દેતા, પીવા નથી દેતા, મીન્સ એની એક એક એક્ટિવિટી તમે મોનિટર કરો છો, then how this has happen? એટલે આ એક વસ્તુ તો મોટી છે કે લેપ્સ આપણી સાઈડથી રહ્યો છે, because player શેમાં કોન્સન્ટ્રેટ કરે? એ રમવામાં કોન્સન્ટ્રેટ કરે. બાકીની જે બીજી એક્ટિવિટીઝ છે, that has to be looked after by this people. કેટલી કસરત કરવી, ક્યારે કસરત કરવી, કેવી રીતના બહાર જવું, કેવી રીતના ખાવું, તો all these things are to be monitored strictly. અને એ વસ્તુ મોનિટર ના થઈ અને એના કારણે આપણે આ વસ્તુનો સામનો કરવો પડે કે 100 ગ્રામ વજન બહુ મોટું ના કહી શકાય. એમ એક તબક્કે એવું પણ થયું કે રિક્વેસ્ટ બી કરી કે અમને થોડોક સમય આપો તમે, we will be able to do that. I don't think that is કોઈ પણ જગ્યાએ એવું ચાલે કે ભાઈ, તમે હમણાં કલાક આપો અમને, અમે બધું ઠીક કરી દઈશું. તો that was not the case. અને મેં કહ્યું એ પ્રમાણે કે એની પહેલા ઉઝબેકિસ્તાનના ખેલાડીઓ છે, બે ત્રણ ખેલાડીઓ સાથે આ બધું બનેલું છે. Why we are very much attached? Because he has done very well અને આપણને એમ હતું કે આ વખતે મેડલ જીતશે. અને કારણ કે આપણને એક પણ મેડલ હજુ સુધી ગોલ્ડ મળ્યો નથી, we are starving for the medal. આપણા ત્રણ બ્રોન્ઝ મેડલ એ બીજે દિવસે મળે એ ચાલે છે. હવે ઓલિમ્પિક પતવાય ત્યાં સુધી મેડલ્સ આપણી પાસે નથી. So that is only the reason why we are so much concerned, why we are discussing so much. પણ હા, પોટેન્શિયલ ખેલાડી હતી. એક વખત ઇન્જરી થઈને નીકળી ગઈ, એક વખત શરૂઆતની મેચોમાં જ નીકળી ગઈ. તો ક્યાંક ને ક્યાંક આ ત્રીજો ચોથો એનો ઓલિમ્પિક્સ હતો અને એમાં પણ એ કંઈ બહુ મીન્સ કે આ રીતના ઘટના ઘટી, એટલે એના પણ બેડ લક કહેવાય, બેડ લક ભારતના કહેવાય. પણ સૌથી મહત્વની જવાબદારી, જો કોકના ગળે ઘંટ બાંધવો પડે તમારે, તો હું what I feel is the committee who is surrounding her, એ લોકોને જરૂર ચોક્કસ આ સવાલ પૂછવો પડે કે why this has happen? Fight કરતા હારી ગઈ એ પોસિબલ છે, કારણ કે ખેલાડી, સામેનો ખેલાડી મજબૂત હોય, તમે હારી જાઓ, that is possible. Technical reason sir, જ્યારે પણ તમને યાદ હોય તો આની આગળના કે એમાં ઓલિમ્પિક્સમાં તો આપણે એથ્લેટ દોડતા દોડતા પડી ગયા, there was nobody કે એને ઉઠાઈને લઈ લે એવા પણ કોઈ આપણા મેમ્બર્સ તે જ, અને ઘણા બધા ઓફિશિયલ્સ ગયા હતા, છતાં એ વખતે એની પાસે હાજર નહોતા. So there are plenty of things we have seen. Of course, જે ડોભાલ છે આપણા સિક્યુરિટીના એ, એમણે તો ચોક્કસ કહ્યું છે કે તમે એક મેલ પુરુષને સ્ત્રી તરીકે રમાડો છો અને અમારી ખેલાડીનો આ રીતના વજનમાં પ્રોબ્લેમ આવ્યો છે, આટલી બધી કેને એક સંતોષ જાહેર કર્યો છે ને અને કીધું બહુ બધી ગેરરીતિઓ ચાલી રહી છે. તો it is all everybody is concerned. વડાપ્રધાને એમની ફોન કર્યો અથવા પીટી ઉષા સાથે ચર્ચા કરી, કમિટી સાથે ચર્ચા કરી, એક પ્રોટેસ્ટ કરવામાં આવ્યું, નોંધાવવામાં આવ્યું. All these things have been done, but જે ઘટના ઘટી ગઈ, હું નથી માનતો કે અનડન થવાનો કોઈ સવાલ છે. ભવિષ્યમાં શું કરવું, ભવિષ્યમાં કોઈ છૂટછાટ આપવી કે નહીં, પણ એકાદ ખેલાડી માટે કોઈ ના. અને બીજું કે આ સમગ્ર ઓલિમ્પિક્સ જે છે એ 206 દેશો એમાં ભાગ લે છે અને એમાં ભારત તો બહુ નાનો દેશ છે. એઝ લોંગ એઝ મેડલ, આપણે અત્યાર સુધી રમીને 35 મેડલ લીધા છે, એમાં 8 મેડલ હોકીમાં છે, એક શૂટિંગમાં છે, એક ભાલા ફેંકમાં. તો we are not, આપણે મેડલ વધારે છે ને આપણો દમ પડે એવું કઈ છે જ નહીં. We are not in the list. આજે આપણો 60મો ક્રમ છે, તો ક્યાંક ને ક્યાંક આપણા માટે કોઈ નિયમ બદલાવાની નથી, પણ હા, પ્રિકોશનરી મેઝર્સ અથવા તો કમિટીની કામગીરી ઉપર ડેફિનેટલી ચર્ચા થવી જોઈએ, એને એનાલાઇઝ કરવું જોઈએ અને એમાં જે ક્ષતિ છે એ ક્ષતિ ડેફિનેટલી ટ્રાય કરીને પૂરવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાઓ ભારતના ખેલાડીઓને સામનો કરવી ના પડે.
એટલે ઈશા, અહીંયા એક શીખ લેવા માટે આ ઘટના બની છે ભારતીય ખેલાડીઓ માટે, ભારતીય આ તમામ રમતગમત કમિટીઓ માટે પણ. જે રીતે ઘણા બધા લોકોનું નિવેદન હવે આવું થયા બાદ સામે આવી રહ્યું છે, એક રાજનીતિ થઈ રહી છે વિનેશ ફોગટના નામ પર, એ કેટલું યોગ્ય છે? અને સાથે સાથે હવે આવું થયા બાદ જે રીતે આ બંને જણાવ્યું કે હવે તો આ તો નિયમો છે એટલે એમાં નિયમોમાં કોઈ ફેરફાર ન થઈ શકે, પરંતુ ક્યાંક તો ભૂલ રહી ગઈ છે, આપણા તરફથી ભૂલ થઈ ગઈ હોય. ઘણા લોકો ત્યાં ઓલિમ્પિકમાં જે રીતે અલગ અલગ ગેરરીતિઓ સામે આવી રહી છે તો ત્યાં કદાચ કંઈક એવું થયું છે, કંઈક ફીસી છે, એવા પણ ઘણા લોકો શંકા વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે આપણા ખેલાડીઓનું મનોબળ વધારવા માટે હવે શું કરવાની જરૂર છે?
જેમ કે હવે આપણને એમ ખબર પડી છે કે શું કહેવાય, હવે વિનેશ ફોગાટને તો એક બી મેડલ્સ આવવાના છે નહીં. પહેલા તો એવી શક્યતા હતી કે કદાચ સેમીફાઈનલમાં પાર કર્યા પછી મેડલ આવે, પણ જ્યારે એવું કહેવામાં આવ્યું ન્યૂઝમાં પાછું કે હવે તો એક બી મેડલ નહીં આવે અને એમાં રેન્કિંગ નહીં, એમનું નામ જ નહીં આવે રેન્કમાં, એના પછી કશે તો પહેલા તો એથ્લીટ્સને બી એવું લાગ્યું કે શક્યતા છે કે પોલિટિક્સનું ઇન્વોલ્વમેન્ટ છે. બટ the thing is કે પછી આપણે જ્યારે રિયલી રૂલ્સને જોવા જઈએ તો એક પોલિટિક્સનું ઇન્વોલ્વમેન્ટ હોય અગર કોઈ કન્ટ્રીથી કાં તો કોઈ કોમન, શું કે ઓલિમ્પિક ગેમ્સમાં, તો એ કન્ટ્રીઝને બેન કરી દેવામાં આવે છે. એ કન્ટ્રીઝનું કોઈ ઇન્વોલ્વમેન્ટ, લાઈક પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ કશે હોતું જ નથી. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી આટલી મોટી કમિટી છે, તો મારું કહેવાનું એવું છે કે કદાચ આપણા જ મેનેજમેન્ટમાં કશે ભૂલ રહી ગઈ છે, આપણા જ લાઈક એથ્લીટ્સમાં તો નહીં, ઓબ્વિયસ હું કહીશ કે એથ્લીટ્સમાં કોઈ ભૂલ નહીં, પણ આપણું જે ન્યુટ્રિશનિસ્ટ છે, આપણા જે સાયકોલોજિસ્ટ ગયા હતા, આપણા જે કમિટી ગયા હતા, જે આપણા India ને રિપ્રેઝેન્ટ કરવાના હતા, ત્યાં એ લોકો જોડે જે મેનેજમેન્ટ ટીમ ગઈ હતી, એ લોકોમાંથી કશે ના કશે કંઈક છૂટી ગયું લાગે છે. તો rather than Indian International Olympic કમિટીના રૂલ્સને આપણે કંઈ કહીએ એના પહેલા આપણે આમ ઇન્ડિયનના જે મેનેજમેન્ટ ટીમ્સ જે છે એ લોકોને કશે આમ જોઈ લેવું જોઈએ, કાં તો મેનેજમેન્ટ થોડુંક ઠીક કરવું જોઈએ. એથ્લીટ્સને, India માં એથ્લીટ્સને ઘણું બધું એવું છે જે પૂરતું નથી. કશે કશે એવા એથ્લીટ્સ છે જે દબાઈ જાય છે, જે ઉપર જ નથી વધી શકતા. તો મારું કહેવાનું એવું છે કે એથ્લીટ્સ માટે હજી વધારે કરવાની જરૂર છે. અને જેમ સરે કીધું કે India બહુ નાનું કન્ટ્રી છે અને શું કહેવાય, મેડલ્સની બહુ ઓછી છે, તો મારું એવું માનવાનું છે નહીં, મારું આખું વાઇસ વર્સા છે કે ચાઇના કરતાં વધારે પોપ્યુલેશન India ની છે. 1.4 બિલિયન પોપ્યુલેશન India ના છે, બટ the athletes ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવાવાળા ખાલી 117 છે, જો કે ચાઇનાના એથ્લીટ્સ 500 કરતાં વધારે છે એપ્રોક્સ, if સર્વે જોવા જઈએ તો. તો મારું કહેવું એવું છે, 500માંથી તમે અગર 100, 200, 300 મેડલ એક્સપેક્ટ કરો, ઠીક છે, એ બહુ સારી વાત કહેવાય. બટ the thing is, 117 ઓલિમ્પિકમાં અગર પ્લેયર્સ ગયા હોય અને પોપ્યુલેશન એટલું એક્સપેક્ટ કરીને બેસે કે ના, આ મેડલ તો આવો જ જોઈએ અને નહીં આવે તો આપણે એથ્લીટ્સને કંઈ કહીશું કાં તો આપણે પોલિટિશિયનને વચ્ચે લાવીશું, તો that's not appropriate, I guess. તમે આમ કહેવાનું બહુ આસાન છે, બટ the thing is કે બહુ પ્લેન્ટી ઓફ પ્લેયર્સ આપણા India થી ગયા હતા, તો ઓબ્વિયસ છે કે એક્સપેક્ટેશન્સ વધારે હતી, કેમ કે એ ફર્સ્ટ ફિમેલ છે જે ક્વાર્ટર ફાઇનલ્સથી આગળ ગઈ છે. તો એક્સપેક્ટેશન્સ તો ઘણી બધી હતી, બટ the thing was, આપણે હજી એથ્લીટને પ્રોત્સાહન આપવો જોઈએ. ઘણા બધા એવા ઇવેન્ટ્સ, ઘણા બધા એવા પ્રોગ્રામ્સ કરવા જોઈએ જેમાં એથ્લીટ બહાર આવે ઉભરીને, અંદર ના દબાઈ જાય, સો that future 2036માં India માં ઓલિમ્પિક થવાની છે, તો આપણું એવું મોટિવ હોવું જોઈએ કે વધારે પ્લેયર્સ અને પાર્ટિસિપન્ટ્સ છે એ આપણા India થી જાય, સો that મેડલ્સની પ્રોબેબિલિટી બી વધી જાય.
બિલકુલ. અશોકભાઈ, ઈશા એ વાત કરી રહી છે જેના ઉપર આપણે ચર્ચા પણ કરી હતી, અડધો કલાકનો આખો શો કર્યો હતો કે ઓલિમ્પિક્સમાં આપણી આટલી બધી જનતા હોવા છતાં પણ બસ આટલા ઓછા લોકો કેમ જાય છે અને પછી ઓછા મેડલ આવે એટલે આપણે ચિંતા વ્યક્ત કરીએ છીએ. ઘણા બધા કારણોની ચર્ચા કરી હતી. એક કારણ જેના ઉપર ઓછી ચર્ચા થઈ મને એવું લાગી રહ્યું છે, ભલે આપણે નકારીએ પરંતુ રાજનીતિ તો છે. રાજનીતિના કારણે ક્યાંક એ જે ટેલેન્ટેડ ખેલાડીઓ છે એ ઉભરીને આવી નથી શકતા. મેનેજમેન્ટ આપણે ત્યાં રમતગમત બાબતે એટલું બધું સારું નથી કે જે ગ્રાઉન્ડ સ્તર પરથી જે એક, કારણ કે આપણે ત્યાં ટેલેન્ટની કોઈ કમી નથી એ પણ એક હકીકત છે, પરંતુ તેને ત્યાં સુધી પહોંચાડવામાં ક્યાંક મિસમેનેજમેન્ટ થાય છે અને એમાં રાજનીતિનો પણ એક મોટો રોલ છે.
એ તો દરેક દેશમાં જ્યાં પણ આપણે જે મેડલ્સ જોઈએ છે, રાજનીતિ તો દરેક જગ્યા હોય. અહીંયા જે સૌથી મહત્વનો મુદ્દો એ છે કે 500 ખેલાડી આપણે મોકલીએ કે 100 ખેલાડી મળે, તમને એ ખબર છે કે આ વખતે 120 ઉપરના ખેલાડીઓને જવાની શક્યતા હતી, પણ ક્વોલિફિકેશન જયારે આવ્યું તો ક્વોલિફિકેશનમાં આપણી પાસે 113 જણા ક્વોલિફાય થયા. આપણી પાસે ક્વોલિફાય થાય એવા એથ્લેટ્સ નથી and that fact has to be accepted. પહેલી વાત. બીજી વસ્તુ કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે અત્યારે, જે સવલતો વધી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે, પૈસા મળે છે, ઇનામો મળે છે, ઓલ the આ બધાના પરિણામો આપણને હજુ 10 વર્ષ પછી મળશે. કોઈ પણ રેસલરને કે કોઈ પણ ખેલાડીને તૈયાર કરવો એ માત્ર આજે સવલતો આપો ને કાલે એ ખેલાડી પાસે તમે મેડલ માગો એ શક્ય નથી. એના માટે it's a long process, particularly those events કે જેની અંદર ફિઝિકલ ફિટનેસની જરૂર હોય. ક્રિકેટમાં તમે કંઈ પ્લસ માઇનસ ચાલી જાય, અહીંયા આગળ નહીં ચાલે. અહીં 100 ગ્રામ વજન હશે તો તમે ડિસ્કોલિફાય થશો. તો there are plenty of thing qualification points. આજે એવું છે કે ઓલિમ્પિક્સમાં તમે 2036માં આપણે ભલે એમ કહીએ કે 500 ખેલાડીઓને ઉતારીએ, પણ આપણી પાસે 500 ક્વોલિફાય થાય એવા ખેલાડીઓ નથી. પ્રોબ્લેમ એ છે, આપણને કોટા જે મળે એ કોટા ઉપરથી આના નક્કી થાય કે આપણે એમ કહીએ કે અમે 15 જણા, અરે 500 જણા ઉતારીશું, that is not possible. તો ક્યાંક આપણે કલ્ચર વધારવાની જરૂર. Yes, what you say is correct. Politics જે કંઈ હોય, એઝ લોંગ એઝ રમત છે તો રમતની અંદર બહુ સારી રીતે જો કામ થાય. અત્યાર સુધી એવું બન્યું છે, કેમ બીસીસીઆઈ અને ક્રિકેટ બરાબર ચાલે છે? શા માટે બાકી બધી રમતોમાં આટલા બધા ઇશ્યુઝ છે? Because they don't manage it properly. Grant તો લેવાય છે, ક્યાં વપરાય છે, કોણ વાપરે છે, કઈ ટુર્નામેન્ટ રમાય છે, ક્યારે રમાય છે, કોણ જીતે છે, nobody knows. તો આ જે બધી વસ્તુ છે એની પારદર્શિતાની એક જરૂર છે. અને બીજી વસ્તુ કે તમે લાવો છો પૈસા તો એ પ્રમાણે તમે ટુર્નામેન્ટ રમાડો, ખેલાડીઓને તૈયાર કરો, એની પાછળ ખર્ચા કરો અને ત્યાર પછી ખેલાડી બને. તમે રાતોરાત કોઈ ખેલાડી તૈયાર નહીં કરી શકો. તો there are plenty of things થઈ રહ્યા છે, પણ હજુ આનાથી વધારે આપણે કરવું પડશે અને committed people should be involved into it. આજે ઘણી વાર જોઈએ છે આપણે કે બધા જેટલા બધા મેનેજમેન્ટમાં બેઠા છે તે ઓલ are politician છે અથવા તો બીજા બીજા, ત્યાં આગળ તમારે પ્લેયર્સને લાવવા પડશે. બીસીસીઆઈ સક્સેસફુલ છે કારણ કે ત્યાં તમે કમિટીમાં પ્લેયર્સ કેટલા બધા તમે જુઓ તો all these things needed to be done. હમણાં ફૂટબોલમાં બી ચોબે સાહેબને લાવ્યા because Chaubey is former footballer, એટલે ગુડ ગુડ this thing. તો એ જગ્યાએ દરેકે દરેક મેનેજમેન્ટમાં આ રીતે જો ખેલાડીઓ, પૂર્વ ખેલાડીઓને તમે લાવશો તો જ એમની વ્યથા તમે સમજી શકશો અને એ સમજશે તો એ પ્રમાણે તમે પ્રયત્નો કરીને એને સેટરાઇટ કરી શકશો. એ બહુ જરૂરી છે.
બિલકુલ. અને હવે જ્યારે આવી પરિસ્થિતિ સમજાય છે, એક પ્લેયર તરીકે ઈશા, એ પણ સવાલ કે જ્યારે આવું કંઈક થાય કોઈ પ્લેયર સાથે તો એની એક્સપેક્ટેશન શું હોય છે દેશવાસીઓ પાસેથી, આસપાસના લોકો પાસેથી, કે એનું મનોબળ કઈ રીતે વધારવું? આપણે ત્યાં ઘણા બધા લોકો મનોબળ વધારવા માટે પણ ઘણી બધી વાતો કરતા હોય છે, પરંતુ ઘણીવાર કેવું થાય કે એનું પણ એક અલગથી પ્રેશર બની જતું હોય છે. તો એક પ્લેયરની આશા શું હોય છે, જ્યારે કોઈ આવી પરિસ્થિતિ એની પાસે આવે છે તો એને કેવા સપોર્ટની જરૂર હોય છે?
બિંગ એથ્લીટ ઘણીવાર એવું ફેસ કર્યું છે કે આપણે ફાઇનલ્સ કાં તો સેમીફાઇનલ્સમાં Gujarat ને રિપ્રેઝન્ટ કરીએ, બટ સીઆરપીએફની ટીમ્સ છે, મિલિટરીઝ છે, ઘણી બધી એવી ઓબ્સ્ટિકલ્સ આવી જાય છે જેનાથી આપણે ક્વોલિફાય નથી થતા. તો બેઝિકલી પોપ્યુલેશનથી આ જ એક્સપેક્ટેશન કાં તો આપણી જે જનતા છે એનાથી આ જ એક્સપેક્ટેશન છે કે અમે લોકો રિઝલ્ટ લાવીએ ના લાવીએ, એટલે અમે લોકો 100% અમારું આપીએ જ છીએ, રાઈટ? એવું તો નથી કે અમે જાણી જોઈને ક્વોલિફાય ના થયા હોય કાં તો અમારાથી મેડલ સ્કોર ના થયા હોય. બટ the thing is, અમારું જે મનોબળ જેવું રહે છે, અમારું કોન્શિયસ સ્ટેટ રહે છે, લાઈક અમે સ્કોર કરીએ ના કરીએ, અમારું એક રહે પીસ, અમે કામમાં રહીએ છીએ કે ચલો વાંધો નહીં, અમે કરી લેશું. Same thing we expect with the population કે અમારા રિઝલ્ટ્સ, અમારા એક્શન્સ અને તમારા રિએક્શન્સ ઇક્વલ હોવા જોઈએ. તમે એવું ના કરી શકો એથ્લીટને કે ચલો સારું નથી કર્યું તો અમે એ લોકોને પ્રોટેસ્ટ કરીએ કાં તો એ લોકોમાં બેડ ન્યૂઝ આપીએ, અને સારું કરી લીધું તો પછી હાહાકાર કરીને સ્ટોરીઝ મૂકીએ કે ઇન્ડિયન એથ્લીટે ઓલિમ્પિકમાં સ્કોર કર્યું, એક્સેટ્રા એક્સેટ્રા. સિમિલર એક્ઝામ્પલ હાર્દિક પાંડ્યાનો બન્યો હતો ગઈ વખતે કે આઈપીએલમાં અને એમાં બહુ અનરેટેડ સીન થયો હતો અને પોપ્યુલેશને બહુ બૂ કરી હતી એને સ્ટેડિયમમાં. એ બહુ જ ડિસઅપોઇન્ટિંગ પોઈન્ટ હતો, બટ the thing was, એણે વર્લ્ડ કપમાં જે કર્યું એના પછી પોપ્યુલેશનનું કમબેક આવ્યું કે હા, હાર્દિક પંડ્યાએ કર્યું, આમ તેમ. બટ રિયલીમાં જ્યારે એને સપોર્ટની જરૂરત હતી ત્યારે એ આઈપીએલનો સિચ્યુએશન હતો, ત્યારે કદાચ તમે એટલું સપોર્ટ આપી દીધું હોત તો એ પ્લેયરે શો અપ કર્યું હોત. સો આઉટકમ અને રિઝલ્ટમાં એક પ્લેયરને જજ ના કરાય એવી જ એક્સપેક્ટેશન એક એથ્લીટ રાખે છે કે અમારા આઉટકમ્સ અને અમારા એક્શન, તમારે રિએક્શન ઇક્વલ હોવા જોઈએ, નથી.
બિલકુલ. અચ્છા અશોકભાઈ, એક છેલ્લો સવાલ, છેલ્લી પ્રતિક્રિયા. હવે અત્યારે જે થયું છે વિનેશ ફોગટના કેસમાં, ભારત સરકાર તરફથી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, કદાચ પ્રયાસ થાય પણ તો કોઈ હલ શક્ય છે ખરા?
ક્વોલિફિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ અથવા તો તમે જે વેઇટની વાત કરી એમાં તો હું નથી માનતો કે કોઈ ફેરફાર થાય, કારણ કે એમાં કે હા, શું બન્યું છે અથવા તો કઈ રીતે આ ઘટના ઘટી એની તપાસ ચોક્કસ થઈ શકે, એમાં કોઈ સવાલ નથી. અને આપણે પ્રોટેસ્ટ નોંધાઈ શકીએ કે ભાઈ, આટલું હોય તો આવી રીતના એ પણ એટલા માટે નથી એટલું બધું સાઉન્ડ કરતું કે તમારી ક્વોલિફિકેશન is weight. હવે વેઇટની અંદર તમે કહો કે ના ના, 100 ગ્રામ હોય તો ચલાવી લેવું જોઈએ, એવું તો ચાલે નહીં. That is only the thing which we can do. અથવા તો આપણે આપણી જે સિસ્ટમ છે એને દુરસ્ત કરીએ કે ભાઈ ફરી આવું કોઈની સાથે ના થાય. કારણ કે એવું તો નથી કે ઓલિમ્પિક્સના કોઈ નિયમો ચેન્જ થતા નથી. ઘટના જે ઘટી છે એમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે કોઈ વસ્તુ આગળ છે કે નહીં, એનું કંઈક આપણને એ મળી શકે. એવું તો થવાનું નથી કે આખો આખો ઇવેન્ટ ફરીથી રમાડવાના છે, એવું કંઈ થવાની શક્યતા મારી દ્રષ્ટિએ કોઈ એવી શક્યતા નથી.
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.